હવાર હવારમાં પાઉંભાજી કેદી મળે?
અને આપણે ઓલી સૂટ પેન આખું એની પાસે જાય.
ગયા હતા તમે બધે બી પાસે, હની બી પાસે?
પણ ચાન્સ બાય ચાન્સ હતા, ચાર ચાર છોકરાઓનું ગ્રુપ.
પણ આવ્યો હતો ને તમારે તો પોપકોર્ન લઈ જવાનો એક છે ને, જો બનાવી લીધા છે. તમને એક જુગાડ બતાવીશ કેવી રીતે લઈ જાય અમે.
યાદ હે ને?
ત્યારે તે મને જમાડ્યો, આજે મેં તને જમાડ્યો. શાંતામાસી તારા કોણ થાય ખબર?
મારી બા, મારી મા જેવી છે.
તારા માં જેવી છે.
બહુ સરસ બનાવી છે અને એમાં તુલસી મને બેસ્ટમાં બેસ્ટ ગમ્યું હોય તો તુલસી.
તુલસી.
તુલસી મારી જેમ લાલાને ગચકાવી.
હા હો, તારી જેમ જ હો બાકી.
ઘરે બનાવવાની રસોઈની આળસ થાય અને પાવ વાળું કે તળ બીજું કાંઈ ના ખાવું હોય મેંદા વાળું, તો આપણી પાસે ભજીયા અને ગાંઠિયા બે જ ઓપ્શન, જે અહીંયા મળે નહીં. હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજ સવારમાં અમારે બહુ બધા મેનુ થઈ ગયા હતા. પાવભાજી બનાવી અંશભાઈના ટિફિન માટે, પિકનિકમાં ગયા છે અંશભાઈ, તો સમીરને અત્યારે પાવભાજી ખાઈ, મેં બપોર હાટું બનાવી હતી, એટલે અત્યારે હાલશે. તો મેં કીધું આપણે ભાજી ભેગો રોટલો ખાઈ લઈએ.
હવાર હવારમાં પાઉંભાજી કેદી મળે? હે?
એ અંશનો ટિફિન હોય તો એ રોજ નવું જ હોય.
એમને પણ સવાર સવારમાં પાઉંભાજી ખાવા મળે, સારું કહેવાય ને.
હા, તે ખાઈ લ્યો, આપણે તમારા હાટું છે, તમારે પાવ નથી ખાવા, તો આપણે રોટલો બનાવીએ છીએ. તો આપણે રોટલો ને ભાજી ખાશું, બરાબર છે?
આજ તો સવાર સવારમાં પાઉંભાજી મજા આવી જવાની છે.
હો, સવાર સવારમાં પાવભાજી નાસ્તામાં.
ને એમાંય પાછી અંશની છાશ ભૂલાઈ ગઈ દેવાની.
તમારા લીધે, મારે લીધે ને તમારે લીધે.
તો એ મોકલવી જો હે.
પૂછશે તો ઠીક, કારણ કે એને આજ પિકનિક જવાનું છે, તો લગભગ 9 પહેલાં નીકળી જાય પિકનિકમાં. તો જો પૂછશે તો દિનેશ કુમાર દઈ આવશે, ત્યાં સાઈડે જાય છે બાજુમાં, તો એના હાટુ સ્પેશિયલ ધક્કો ખાવો નથી.
બરાબર.
એટલે હવે વોકિંગમાંથી આવી ગયા છીએ. હમણાં તો અમે બે ટાઈમ વોકિંગ ચાલુ કરેલું છે.
હા, વજન ઘટાડી જ લેવો છે અમારે.
કોમેન્ટ કરજો વજન અમારું ઘટે, તમને દેખાય ઘટેલો અઠવાડિયા પછી, અત્યારે ના.
હા, ખાઈ લેવાનું, વોકિંગ કરી લેવાનું, વજન જોવાનું નહીં બહુ. ફૂલ ખાવાનું, ફૂલ વોકિંગ કરવાનું.
અને એક બીજું, આજ અમે મૂવી જોવા જવાના છે ગુજરાતી, લાલો.
લાલો જોવા જવાના.
આવ્યું છે અમારા નાસિકમાં, તો જોઈ આવીએ અમે. કોણે કોણે જોયું કમેન્ટ કરજો કેવું લાગ્યું. હવે અમારે તો જાય જ છીએ જોવા, તો જોઈ આવશું. ચાલો હવે નાસ્તો કરી લે, રોટલા બનાવો પછી.
લાલો મૂવી પણ બહુ હાલી ગયો.
હશે.
સારી એડવર્ટાઇઝમેન્ટ કરી લાલો વાળા.
સારું હશે એટલે હાલ્યું હોય.
સ્ટાર્ટિંગમાં તો કાંઈ નહોતું, પણ હવે છેલ્લે છેલ્લે ઉપડી ગયું.
કોણ કે સ્ટાર્ટિંગમાં તો કે રિલીઝ હમણાં જ થયું, સ્ટાર્ટિંગમાં કંઈ નહોતું.
રિલીઝ થયું એને થઈ ગયો મહિનો.
માથું મારે.
હું માથું એટલે હમણાં જ થયું. મેં તો એવું ક્યાંક વાંચ્યું હતું કે શરૂઆતમાં નહોતું આવેલું ને પછી બહુ એડવર્ટાઇઝમેન્ટ થઈ ગઈ. હાલવા
એવું જ હોય. આ તો આ બધા કહે છે કે હાલો એકવાર જાઓ, એટલે મારું ગ્રુપ જાય છે.
ના છે સારું, મસ્ત છે પિક્ચર, પણ માણસોને આમ
ગુજરાતી મૂવી ઓછા જોવે ને બધા, એટલે અમે આ મૂવી જોવા બુઢે બડે છોટે સબ લોગ જા રહે હે.
હા.
નાના મોટા બધા ફૂલ ફેમિલીમાં આખું ગ્રુપ જાય છીએ. તો એવું છે.
હું તો મરાઠીને ભેગા લઈ જાય.
એ લોકોને ગમે, આપણે તમારે ટિકિટ લેવી હોય તો આગળ બધા બેસી જાય, કોઈ વાંધો ના આવે, ના સમજે તો આવી જાય.
નથી.
અંશભાઈ પિકનિકમાંથી આવી ગયા ને થાકી ગયા છે બહુ. પગ દુખે તો નથી જાવું મૂવીમાં?
એમ ઊભવાનું છે કઈ?
ખાવા માંડો પહેલાં.
નથી.
નહીં, ખાવાનું તો છે જ.
ના.
કે કઈ જગ્યાએ લઈ ગયા હતા તમને પિકનિકમાં?
ગાર્ડન.
કયો ગાર્ડન?
Garden, garden.
નહીં, હરખું બોલ.
Garden is garden.
Baswant garden. ત્યાં શું હતું કે?
ઘણી વસ્તુ હતી. કાલે કહું. કહું છે કહું હમ હું જો એકવાર ટાઈમ દઉં તો કમેન્ટ કરો ભાઈ.
હાલ ને જલ્દી કર ને, તું બોલ ને.
હવે કહું. સ્વિમિંગ પુલ હતું, રેન ડાન્સ હતો, પાર્ક હતું, ગ્રાઉન્ડ હતું, પછી શું કહેવાય, એડવેન્ચર એક્ટિવિટી ઊંચી ઊંચી.
એડવેન્ચર એક્ટિવિટી. પછી હનીનું પ્રોડક્શન હતું.
અને આપણે ઓલું શૂટ પે નાખવું એની પાસે જવા બીચ.
ગયા હતા તમે બધે બી પાસે, હની બી પાસે?
પણ ચાન્સ બાય ચાન્સ એટલે ચાર ચાર છોકરા ગ્રુપ.
પણ આવ્યો હતો ને તમારો ચાન્સ, તો જોયું કેવી રીતે હની બને ને બધું?
અને અમને હની ખવડાવ્યું હતું.
હની ટેસ્ટ કરવા આપ્યું હતું.
હું બહુ મસ્ત હતું. હું એક વાર બધું ખાઈ. મને બહુ ભાવે.
સરસ. તો
અને પછી હનીની ચોકલેટ્સ હતી.
વાહ, સરસ.
હું બધી ખાઈ.
હા તો હાલો ફટાફટ પૂરું કરો. હાલો, પણ ટાઈમ થઈ ગયો જવાનો. હાલો ફટાફટ એપલની ચીર પૂરી કરાલ.
નથી.
નથી ખાવું નહીં, ખાધા વગર નહીં. આજે કેટલા વાગે જમવાનું થાય? આજે તો જાવું પછી પૂરું થાય પછી જમવાનું છે.
ક્યાં જવું?
જોવું ક્યાં જમવાનું છે કંઈ નક્કી નથી. તો ભાઈ અંશભાઈ જે એવા છે કે પિકનિકમાં ને થાકી ગયા છે. અને આપણે છે ને મૂવી જોવા જાય ને તો ગુજરાતી હોય ને 500 રૂપિયાના 300 રૂપિયાના પોપકોર્ન ના લે, એટલા પૈસા નખાય પોપકોર્નમાં? ના નખાય. તો પોપકોર્ન લઈ જવાનો એક છે ને, જો બનાવી લીધા છે, તમને એક જુગાડ બતાવીશ કેવી રીતે લઈ જાય અમે. બરાબર, બોટલ હોય ને આપણે સ્ટીલની બોટલ, તો આપણે સુકવવા મૂકી છે તડકે, લઈ લઈએ અને એમાં ભરીને લઈ જાય. જો કે ભૂખ ના હોય છોકરાને પણ વળી પાછું ખાવા જોઈએ તો એટલે લઈ જવાય. ઓહો, તડકો તો જો, બહુ જ્યાદા તડકા હે.
તો આ બોટલમાં ભરી લેશું એટલે દેખાય નહીં.
आप एक काम करो ना, आप कर दो, मेरे पास से ले लेना, मैं आपको
સમીર કુમારના ફોન બહુ ચાલુ છે, તો થોડોક અવાજ આવશે.
तो वो क्या है, मेरे पास वो नहीं रहता ना, मेरे पास जब इंटरनेट तो ये
એટલે હવે આપણે આ બોટલની અંદર પોપકોર્ન ભરી દઈશું, જેટલા ભરાય એટલા ભરશું, બાકી ખાશું અને અહીંયા ખાશે. આવી રીતે લઈ જવાય, જે ના ખબર હોય જેને. કા સમીર, પોપકોર્ન લઈ જવાનો જુગાડ કેમ?
હા,
પણ બહુ બિઝી છે, તમે ફોન પૂરા પતાવી લીધો, ત્યાં જઈને પછી ચાલુ ને ચાલુ રહે.
એટલે આ કરું છું, એટલે ત્યાં ઉપાધિ ના.
ચાલો તો
આ જુઓ, આ હે મારો દ્વારકાધીશ. લાગો તમે એના જેવા, જોઈ લો. ગમે એમ પણ ભગવાન હું ને હા હું ને.
યાદ છે તું નાનો હતો ત્યારે લાલાને બહુ થાળ ધરાવતો હતો? તું ગમે ત્યાં હોય ભાગીને આવીને મને થાળ ધરાવતો હતો, યાદ છે?
હા, યાદ હે ને?
ત્યારે તે મને જમાડ્યો, આજે મેં તને જમાડ્યો. એના ઉપર હાથ ઉપાડતો હતો રોજ. શાંતા માસી તારા કોણ થાય ખબર?
મારી મા જેવી છે.
તારા મા જેવી છે. તેને ધક્કો માર્યો તો યાદ છે?
ચાલો આવી જાઓ રીંગણાના ઓળો ને રોટલા ખાવા માટે.
મને શું થયું ખબર? મને છે ને એક સપનું આવ્યું. ત્યાં ઓલું હનીબી પાર્કે ગયા હતા ને અમને લઈને, બહુ બધી હનીબી હોય ને, મારા સપનામાં શું આવ્યું ખબર? એક હનીબી બહુ મોટી છે ને, એટલે મને લઈ જતી હતી આમ.
કેવડી બફેલો જેવડી હતી?
અરે બહુ મોટી હતી ભાઈ, મોન્સ્ટર હતી.
હા,
એ તને મમ્મા, એ તને લઈ જતી હતી, ડેડીને લઈ પકડી હતી, તમને બેન પકડ્યા હતા, મને તો સીધી રાખી ખાઈ ગઈ હતી.
કુછ ભી હાકે હાકે તો એ હાંકવામાં તો એવો એક્સપર્ટ છે ને.
સ્ટોરી બનાવી નાખી હની બી.
હા, બનાવી નાખ્યો હની બીની જ ને. તો ભાઈ અમે છે ને કાલે લાલો movie જોવા ગયા હતા.
લાલો લાલો ભાઈ,
બહુ મસ્ત હો પણ.
મસ્ત છે, સ્ટોરી બહુ સરસ બનાવી છે.
લાલો એટલે
અને એમાં તુલસી મને બેસ્ટમાં બેસ્ટ ગમ્યું હોય ને તો તુલસી.
તુલસી.
તુલસી મારી જેવું લાલાને ગચકાવતી હતી.
હા હો, તારી જેમ જ હો બાકી.
ગચકાવા પડે ને આડે રસ્તે જાતો હોય તો.
પછી ઓલા ના ગઈમાં લાલભાઈ,
લાલભાઈ ગઈમાં ને બે લાલભાઈ ગઈમાં, એમાં કઈ વાંધો, લાલભાઈ તો ગમે જ ને. આ તો ખાલી પાત્ર કહું છું, મસ્ત બને ત્રણેયનો બહુ સરસ છે રોલ.
ઓનું તો એટલું ઇમોશનલ હતું કૃષ્ણ ભગવાનનું, લાલભાઈનું.
કોનો? ઇમોશનલ,
એ ઇમોશનલ એટલે કે આમ હા, હાર્ટ ટચિંગ એમ.
હાર્ટ ટચિંગ.
એમ હા
એ અમને એવું ના સમજે.
એક્સપ્લેન નતા કર્યા
હા, એક્સપ્રેશન મસ્ત હતા એમ, બીજું કંઈ નહીં. ટૂંકમાં કહું ને તો રિયલ, આમ રિયલ લાગતું હતું.
જોરદાર. હા, જોરદાર. બધાયનું નહીં, આપણે પિક્ચર જોતા હતા ને એવું નહોતું લાગતું, આપણી સામે રિયલમાં આ વસ્તુ થાય છે ને એવું એ મૂવીમાં લાગતું હતું.
હમ હમ
એટલે જોવાની બહુ મજા આવી. સરસ છે, જેને ના જોયું એકવાર જોજો અને જોવા જેવું છે. કોઈ ગામડામાં હોય ને થિયેટરમાં ના જઈ શકતા હોય તો પછી મોબાઈલમાં આવી જાય, જોઈ લેજો, પણ જોજો.
તો.
જીઓ સ્ટાર નહીં, સોરી.
ગાયું મસ્ત બતાવી તે મને તો એ જોવાની મજા આવી ગઈ હતી.
હા, ગાયું બહુ સરસ હતી. ગાયું પણ બહુ મસ્ત હતું. અને આપણા માટે ગર્વની વાત કરીએ કે જુનાગઢનું આ પિક્ચર બન્યું આપણા
લઈ લો.
હા હો, એમાં પાછું રવની ગામ મારા ફ્રેન્ડનું ગામ હો.
સૌરાષ્ટ્રની ધરતી ઉપર. ઓહ, એમાં પોતાનું ગામ હોય ને ઓલું કરે, રવની ગામનું કઈ આવ્યું જ નથી એમાં.
એમ નહીં, રવની નામ તો આવ્યું,
ના, રવની નામ આવ્યું છે એટલે
જુનાગઢ આવ્યું,
મારું નામ
જુનાગઢ આપણે મેંદરડા
બિલખા આવ્યું.
જો અંશ દદાનિયા 4A.
આવ્યું.
હા,
તો સરસ છે, જોવા જેવું છે, એકવાર જોજો બધાય, બહુ મજા આવશે એવું છે.
બહુ શીખવાનું બહુ છે પિક્ચરમાં.
જોજો પછી ખબર પડશે, અમે તમને સ્ટોરી કહી દઈએ તો જેને ના જોયું એને ના મજા આવે.
હમ હમ
ના, એક બારે રિવ્યૂનો મસ્ત હું video બનાવવાની છું, ગમે તો એને લાઈક અને કમેન્ટ કરી દેજો એ વિડીયોને. અને અંશને અમારે છે ને 6 મહિના કેવાય 2 વર્ષના છોકરા હારા હોય એવું અંશ કરે, પણ એક vlog ચાલુ હોય ને અવાજ કરવાની ના પાડીને તો એ ડબલ અવાજ કરે.
હમ
તો સારું, હાલો હવે રસોઈ કરી લે અને vlog
છોકરાઓ કોને કહેવાય?
છોકરા કહેવાય પણ છોકરાની રીતે રહીએ તો સારું કહેવાય એમ, નકર પછી માર ખાવા પડે છોકરાઓને.
અને vlog પણ છે ને જમી લઈએ, રસોઈ કરી લઈને vlog પણ આજનો અહીંયા જ એન્ડ કરી દેવાનો છે.
વાતાવરણ મસ્ત હતું ને ઠંડુ, કે આજ મજા આવશે રીંગણાનો ઓરો નહીં.
અને હવેથી છે ને vlog અમારા, હા એ એક તમને કહી દઉં કે આપણા રેગ્યુલર વાળા પેજ ઉપર જશે, વ્લોગના અલગ પેજ ઉપર તમે કોઈ ફોલો નથી કરતા તો એમાં આપણે vlog મૂકતા નથી. આ જ પેજ ઉપર vlog મૂકશું અને યુટ્યુબની આ જ ચેનલ ઉપર vlog મૂકશું, એટલે જોજો બધાય. અને આપણા vlog રોજ સવારે 8 વાગે આવી જશે.
એમ નહીં, પણ અહીંયા ભજીયા ખાવાનું ને ગાંઠિયા ખાવાનું મન થાય તો કેમ થાય હવે હાલ અત્યારે?
તો એના માટે આપણે ગુજરાત જવું પડે કે ઘરે બનાવીને ખાવા પડે.
આ તો ગુજરાત રહેવા આવ્યા છે.
ઘરે બનાવવાની રસોઈની આળસ થાય અને પાવ વાળું કે તળ બીજું કાંઈ ના ખાવું હોય મેંદા વાળું, તો આપણી પાસે ભજીયા અને ગાંઠિયા બે જ ઓપ્શન, જે અહીંયા મળે નહીં.
ખીચડી ખીચડી ખીચડી.
અરે બાર ઘરે ના બનાવવું હોય તો છે તો ત્યાં મળતા નથી.
તો ગુજરાતમાં કેવું, 12 વાગે એને ભાગ્યા હાલો ગાંઠિયા ખાવાના.
બહારની 1 વાગ્યા સુધી ચાલુ હોય.
અમદાવાદ ગયા તે ખબર ને રાતે કઈ મજા આવતી સવારમાં નાસ્તામાં,
અમદાવાદ, તાલાળા બધે મજા આવે.
બધે મજા. બરોડા ને ત્યાંના પાછું મેળો આવે ના હોય,
ત્યાં પાછું ના હોય.
મમ્મા, હું તો ગુજરાત
રાજકોટ હોય, સુરત, સુરત
સુરત હોય.
રહેવા આવ્યા છે ને બધું ખાવાનું.
હોય, ગુજરાત હોય છે. પણ અહીંયા
ગુજરાત જ્યાં જોવો ને સ્ટ્રીટ ફૂડ હોય જ.
આપણી આ કર્મભૂમિ છે, કામ મૂકીને ગુજરાત તો જવાતું નથી. તો એવું છે, ચાલે રાખે બધા એની જગ્યાએ. બધું ગુજરાત વાળાને એમ થતું છે કે આપણે ફરવા જવું હોય તો હિલ સ્ટેશન વાળાને કેવું ત્યાં રોજ રહે છે.
એને એમ થતું ને મિસળ પાવ કેવા મસ્ત નાસિકના,
મિસળ પાવ ફરવાની જગ્યા કે હિલ સ્ટેશનમાં રહે છે એ લોકો, તો એ એને ત્યાં ના મળતું હોય ને, એટલે બધા માટે પ્લસ ને માઇનસ પોઈન્ટ હોય જ, ચલાવી લેવાનું.
ફરવાની હિલ સ્ટેશન.
સાપુતારા.
હા, સારું ચાલો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો.
અમે છે ને અત્યારે રમવાની છે ચેલેન્જ. ચેલેન્જ એવો છે કે ડેડીને મને હસાવાનું, મારે ડેડીને હસાવાનું. મમ્મા નથી હસાવતી કેમ કે
એનું મૂળ નથી.
મારો મૂડ નથી આજ.
તો હાલો રમીએ, તમને બતાવ. ઝૂલો હરખા.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાવી રે.
અંશ હસી ગયો.
મોઢું ના ખોલવાનું એમ એટલું ખાલી.
જો આજવા માંડ્યો છે.
એમની મોઢું નહીં ખોલવાનું એટલું એમ.
કેમ મોઢું કેટલા?
Next task.
જો હસવા માંડ્યો.
હવે જો હું તમને કેમ હસાવું, જો એકવાર હું હતું, જો મારે સામે જો હતું, સામે જો હતો.
હમ હમ હમ.
હજી દાદા કેમ કરતા હતા? યાદ
ટાસ્ક પૂરો હો હવે.
એક રડવું.
ચાલો ફિનિશ. હાલ આપણે લોજિક ક્વિઝ કરી લે. હાલો.